શિવરાત્રી પર્વની ઉજવણીને લઈ સમગ્ર દેશની સાથે ધાનેરાના રામેશ્વર મહાદેવના મંદિરે મહાદેવના ભક્તોની ભીડ ઉમટી. હર હર મહાદેવના નાદથી રામેશ્વર મહાદેવનું મંદિર ચોક ગુંજ્યો. વીઓ શિવરાત્રી પર્વને લઈ મહાદેવના તમામ મંદિર ખાતે ભક્તોની લાઇન છે, ત્યારે ધાનેરામાં આવેલું પૌરાણિક મંદિર એવા રામેશ્વર મહાદેવ ધામમાં પણ વહેલી સવારથી ભક્તો મહાદેવની પૂજા અર્ચના અને દર્શન કરવા ભક્તોએ લાઇન લગાવી છે. વર્ષો જૂના મંદિર એવા રામેશ્વર મહાદેવ સાથે લોકોની આસ્થા જોડાયેલ છે. શિવરાત્રી પર્વને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદ, શિવજીના પ્રસાદ રૂપે ભાંગ અને સાંજે ભજન સત્સંગનું પણ આયોજન છે. નાના મોટા અનેક લોકોની સાથે મહિલાઓ દ્વારા મહાદેવને જલાભિષેક પણ કરવામાં આવી રહ્યો છે. આખું કેમ્પસ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. લોકોની આસ્થા, ભક્તિ અને સંગમનું કેન્દ્ર રામેશ્વર ધામ બન્યું છે.
ઓકે. આ અમારા ધાનેરાની અંદર અહીં આ પૌરાણિક મંદિર આવેલું છે ભગવાન શિવનું, જ્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અને અહીં આવનાર તમામ ભાવિ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે.
જય ભોલેનાથ. આજે વર્ષોથી હું અહીંયા, મતલબ મને બી 54 વર્ષ થઈ ગયા છે. આપણા ધાનેરામાં આસ્થાનું કેન્દ્ર એટલે કે રામેશ્વર મહાદેવનું મંદિર બહુ જૂનું છે અને એમની સ્થાપના આપણા શિવગીર બાપુના હાથથી થયેલી છે અને બહુ જૂનું જ છે અને અહીંયા આડા દિવસે બી આ ભીડ હોય છે. અને આજે મહાશિવરાત્રિ છે તે આજે ભજન સંધ્યાનો પણ પ્રોગ્રામ છે, મહાપ્રસાદીનું આયોજન છે અને આરતીનો પણ પ્રોગ્રામ છે. અને આ મોટીમાં મોટી સંખ્યામાં અહીંયા માણસો અવારનવાર આડા દિવસે બી આવે છે, શિવરાત્રિના દિવસે આવે છે. અને અહીંયા બાજુમાં હનુમાન બાપજીનું મંદિર પણ આવેલું છે. શનિવારના દિવસે બહુ ભીડ રહે છે. આવી જ રીતે જય ભોલેનાથ, જય મહાશિવરાત્રિ.
બોલો રામેશ્વર ભગવાન કી જય. દર વર્ષની જેમ આ વખતે પણ મહાશિવરાત્રિનો રામેશ્વર મહાદેવ પ્રસંગ ઉજવવામાં આવે છે, જેમાં શિવ ભક્તોની લાઈન કતાર લાગે છે અને અહીંયા પણ મંદિરમાં આયોજન તરીકે ભાંગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. આખો દિવસ ભાંગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે અને દરેક ભક્તો અહીંયા આવી અને શિવ મહિમા ગાય અને ભગવાનના ગુણ ગાય છે. મને રાત્રે પણ અહીંયા અમારે ભજનનું અને ડાયરાનું આયોજન કરેલ છે, એટલે રાત્રે પણ દરેક ધર્મપ્રેમી જનતાને ખાસ જણાવવાનું કે ભાઈ, તમે રાત્રે અહીંયા આવો અને ભજનનો લાભ લો. અને દર વર્ષેની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર મહાશિવરાત્રિનું અમે ઉજવણ કર્યું છે અને સર્વ ભક્ત મંડળો પણ ટોળાની સાથે અહીંયા મંદિરમાં દર્શનાર્થે આવી રહ્યા છે. બોલો રામેશ્વર મહાદેવ કી જય.